Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 8th subject Gujarati in the chapter number 3. Chapter name is ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક 8 સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 9 જોઈએ. કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, પહેલાં આપણે બ્રેકેટમાં આપેલા શબ્દો જોઈ લઈએ. વારે ઘડીએ, કોઈક વાર, અવારનવાર, થોડી વાર અને નિયમિત. નંબર 1, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે. નંબર 2, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે ખાલી જગ્યા જાત ભાતની રસોઈ બનાવે છે. જવાબ છે અવારનવાર. મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાત ભાતની રસોઈ બનાવે છે. નંબર 3, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે ખાલી જગ્યા જ જાય. તો જવાબ છે કોઈક વાર. મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. નંબર 4, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ ખાલી જગ્યા રમે, મોટી રિસેસમાં વધારે. તો થોડી વાર. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડી વાર રમે, મોટી રિસેસમાં વધારે. નંબર 5, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં ખાલી જગ્યા પહોંચી જાય. જવાબ છે વારે ઘડીએ. સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક 2, એની અંદર બ્રેકેટ જોઈ લઈએ પહેલાં. અવશ્ય, ત્યાં, અત્યારે, અંદર, કેમ, બહાર, હમણાં અને એકાએક. નંબર 1, કેળાની છાલ પર પગ આવતા તે એકાએક લપસી પડ્યો. નંબર 2, તમે મને બહાર ફરવા ક્યારે લઈ જશો? નંબર 3, પાણીની ટાંકીની અંદર શું પડ્યું છે? નંબર 4, તમે મને કેમ જાણ કરી નહીં? 5, હમણાં હું તારી સાથે વાત નહીં કરું. નંબર 6, અત્યારે આપણે એને ત્યાં ખબર કાઢવા જઈ આવીએ. નંબર 7, ત્યાં ઊભું છે તે કોણ છે? નંબર 8, તમે મને કાલે અવશ્ય ફોન કરજો. પ્રશ્ન ક્રમાંક 10, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ઉદાહરણની જેમ સરખામણી કરો. કૌંસમાં આપેલા શબ્દો જોઈએ. થાળી, મોતી, કૂતરા, નેપકિન, ચાંદો, બિલાડીના બચ્ચા, લખોટી, દૂધ, ઢીંગલા, કુંભકર્ણ, રાક્ષસ, મસોટું, ચકોર, લાડવા, કાગડા, ગુલાબ, રાવણ અને ગાભા. ઉદાહરણ છે કે થાળી અથવા દૂધ અથવા લાડવા જેવો ચાંદો.
નંબર 1, ચકોર લખોટી મોટી જેવી આંખ. નંબર 2, કૂતરા, કાગડા, બિલાડીના બચ્ચા જેવી નીંદર. નંબર 3, ઢીંગલા, ચાંદા, ગુલાબ જેવું બાળ. નંબર 4, રાવણ, કુંભકર્ણ, રાક્ષસ જેવું મોઢું. નંબર 5, મસોટું, નેપકિન, ગાભા જેવો રૂમાલ. હવે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. ગાજવીજ નહીં પણ ગાજવીજ, ગર્જના નહીં પણ ગર્જના. નંબર 3, સ્વર. નંબર 5, ઝીણા નહીં પણ ઝીણા. નંબર 5, સ્ફૂર્તિ, સૌંદર્ય, ભૂશિર, ક્ષિતિજ, નિર્દોષ અને સામુદ્ર ધુની. નંબર 2, નંબર 12, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. નંબર 1, વરસાદ માટે મેઘ અને પર્જન્ય. નંબર 2, પાણી, જળ, નીર. નંબર ત્રીજું, ઝાડનું આવશે વૃક્ષ, તરુ. નંબર 4, પથ્થરોનું આવશે પાષાણ, પહાણ. નંબર 5, જરા માટે આવશે લગીર, સહેજ. હવે પ્રશ્ન ક્રમાંક 13, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નંબર 1, કાયર, કાયરનું થશે બહાદુર. નંબર 2, બહાર, બહારનું થશે અંદર. નંબર 3, બાંધેલીનું છુટ્ટી. નંબર 4, નિર્દોષનું સદોષ. નંબર 5, એકનું અનેક. નંબર 6, હર્ષનું શોક. Now see the next page. પ્રશ્ન ક્રમાંક 14, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. નંબર 1, જમીનની સમુદ્રમાં આઘે સુધી ગયેલી સાંકડી પટ્ટી, તો આવશે ભૂશિર. નંબર 2, બે સમુદ્રને જોડનારી સાંકડી પટ્ટી, તો સામુદ્ર ધુની. નંબર 3, જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો જમીનનો ભાગ, તો દ્વીપકલ્પ. નંબર 4, આંખને પૃથ્વી આકાશ સાથે મળતી જણાય તે કલ્પિત રેખા, તો ક્ષિતિજ. નંબર 5, ચારે બાજુએ પાણીથી વીંટળાયેલી જમીન, બેટ. નંબર 6, પાણી જવાનો રસ્તો, નીક. નંબર 7, વાદળાની ગર્જના અને વીજળી, તો ગાજવીજ. નંબર 8, રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું, તમરું. નંબર 9, ચોમાસામાં થતું એક જીવડું, તો ઇન્દ્રગોપ. હવે પ્રશ્ન ક્રમાંક 15 છે, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર 1, ચોમાસું એક નામ છે 4 માસનું. ચોમાસું એ વિશેષણમાં હોય તો ચોમાસામાં થતું. એનું વાક્ય છે કે ચોમાસું 4 માસનું ગણાય છે, આષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. બીજું વાક્ય છે કે ચોમાસું પાક આ વર્ષે સારો થયો છે. નંબર 2, હારનું અર્થ થાય પરાજય અને આ હારનો અર્થ થાય ગોળ, ઓળ અથવા પંક્તિ. વાક્ય, કબડ્ડીમાં અમારી ટીમની સખત હાર થઈ. અને બીજી એક હારનું છે વાક્ય કે સારસ પંખી પાણીમાં હારબંધ તરતા હોય છે.
અહીંયા તમારું ચેપ્ટર પૂરું થાય છે. હવે આપણે નવા ચેપ્ટર સાથે નેક્સ્ટ વિડીયોમાં મળશું. Stay safe, stay healthy. Okay, bye.